વૃષભ રાશિનું વર્ષ 2025નું વાર્ષિક રાશિફળ. વૃષભ રાશિના જાતકો માટે નવું વર્ષ 2025 કેવું રહેશે, જાણો વાર્ષિક રાશિફળ. વૃષભ રાશિના લોકો માટે નવું વર્ષ 2025 સામાન્ય રીતે અનુકૂળ રહેવાનું છે. વર્ષની શરૂઆતમાં શનિના કારણે હૃદય સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે, પરંતુ માર્ચ પછી સ્વાસ્થ્યમાં સુધારો થવાનો છે. ગુરુ બીજા ભાવમાં હોવાને કારણે કેટલાક ઉતાર ચઢાવ આવી શકે છે. તેથી કોઈ પણ પ્રકારનું બાંધકામ હાથ ધરતા પહેલાં કાળજીપૂર્વક વિચારો. આ સાથે જો તમે રોકાણ અને સટ્ટાબાજીથી દૂર રહેશો તો તે તમારા માટે વધુ સારું રહેશે. ચાલો જાણીએ કે વૃષભ રાશિના લોકો માટે નવ વર્ષ 2025 કેવું રહેશે. વર્ષ 2025માં શનિની સાથે રાહુ, કેતુ અને ગુરુ પણ પોતાની રાશિમાં ફેરફાર કરશે. શિક્ષણ ક્ષેત્રની વાત કરીએ તો મે મહિના સુધી ગુરુ ગ્રહ ઉદ્ધવ ગૃહમાં રહેવાનો છે અને પાંચમા ભાવમાં પોતાની નજર નાખી રહ્યો છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોને શિક્ષણના ક્ષેત્રમાં ઘણો ફાયદો થવાનો છે. જો તમે તમારા અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરશો તો તમે ચોક્કસપણે સફળતા મેળવી શકશો. બિઝનેસની વાત કરીએ તો આ રાશિના લોકો માટે વર્ષ 2025 ખૂબ જ સારું રહેવાનું છે. માર્ચ મહિના સુધી શનિ કર્મભાવમાં રહેશે. આવી સ્થિતિમાં તમે તમારી મહેનતનું ફળ ચોક્કસપણે મેળવી શકો છો. ધંધો શરૂઆતમાં થોડો ધીમો હોઈ શકે છે, પરંતુ સમય સાથે તે ચોક્કસપણે આગળ વધી શકે છે. તેની સાથે ગુરુની કૃપાથી તમે ઘણો નફો પણ મેળવી શકો છો. વૃષભ રાશિના નોકરિયાત લોકો માટે વર્ષ સારું રહેશે. જો વર્ષ 2025ની નોકરીની વાત કરીએ તો વૃષભ રાશિના લોકો માટે વર્ષ 2025 સારું રહેશે. શનિ દસમા ભાવમાં રહેશે. આવી સ્થિતિમાં આ મહિના સુધી થોડી મુશ્કેલી આવી શકે છે, પરંતુ શનિનો મીન રાશિમાં પ્રવેશ થતાં જ તમને ઘણો લાભ મળી શકે છે. નવી નોકરી સાથે પ્રમોશન મળવાના ચાન્સ છે. નોકરીમાં સકારાત્મક અસર થઈ શકે છે. આવી સ્થિતિમાં તમે સંતુષ્ટ દેખાઈ શકો છો. વૃષભ રાશિના લોકોની આર્થિક સ્થિતિ સારી રહેશે. જો વર્ષ 2025માં વૃષભ રાશિના લોકોની આર્થિક સ્થિતિ વિશે વાત કરીએ તો તે ખૂબ જ સારી રહેવાની છે. ગુરુની કૃપાથી મે મહિના સુધી તમારી મહેનત પ્રમાણે તમને આર્થિક લાભ મળવાના છે, પરંતુ જેમ જેમ ગુરુ મિથુન રાશિમાં જાય છે તેમ તેમ અચાનક આર્થિક લાભ થવાની શક્યતાઓ છે. આ સાથે જ બુધની સ્થિતિ તમને આર્થિક લાભની સાથે પૈસા બચાવવામાં પણ મદદ કરી શકે છે. લવ લાઈફની વાત કરીએ તો કેતુ મે મહિના સુધી પાંચમા ભાવમાં રહેશે.
આવી સ્થિતિમાં કેટલીક ગેરસમજ થઈ શકે છે. મે મહિનાના અંતમાં ગુરુ પાંચમા ભાવમાં રહેશે, જેને કારણે દરેક ગેરસમજ દૂર થઈ શકે છે. તમારી લવ લાઈફ સારી રહેશે. વિવાહિત જીવનમાં ખુશીઓ આવશે. આ સાથે લગ્નની પણ શક્યતાઓ છે. વર્ષ 2025માં વૃષભ રાશિના જાતકો માટે ઉપાય: નિયમિત રૂપે કે પછી જ્યારે સંભવ હોય ગાયની સેવા કરો. શરીર પર ચાંદી પહેરો. દરેક ચોથા મહિનામાં મંદિરમાં 4 કિલો કે પછી 400 ગ્રામ ખાંડનું દાન કરો. મિત્રો, આશા રાખીએ છીએ કે વૃષભ રાશિનું વાર્ષિક રાશિફળ તમને ગમ્યું હશે. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.